સાહેબ રાજકોટ શહેરમાં જોવા જઈએ ને તો રાજકોટ શહેરમાં અમે ડેટા મેળવેલા છે રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર ચાર શાળા અભ્યારે કાર્યરત છે હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આર્ય છે અને એક શાળા છે તો ઓન્લી ફોર ની છે પાછળ વયથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કે એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની ની દુકાન માં કે એક્સાઇઝ એટ ની દુકાન માં કે મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે આજે આજે સામાન્ય વાળો રીતે જુઓ તમે ખાનગી શાળામાં તો ધોરણ નવ થી બાર અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવું હોય તો પર યર ની ફીસ એસી હજાર થી નેવું હજાર રૂપિયા પર યર ની ફીસ હોય છે

રજૂઆત કરેલી છે ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજીસ્ટર પોસ્ટ એ દીધી ઘણી બધી રજૂઆતો કરેલી છે આ ઉપરાંત સીએમ ના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે

કોર્પોરેશને આ શાળા શરૂ કરેલી છે ભગવતીપરા વિસ્તારમાં તો એમાં એનું સ્ટ્રકચર કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજી એમાં એડમિશન ની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટ નો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખુબ જ મોટો છે એક વિસ્તારમાં એક શાળાથી કાઈ શક્ય ન બને દરેક વિસ્તારમાંથી બાળક ત્યાં ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું તમારી આ નમ્ર એક અરજ છે બિલકુલ નથી બહુ તકલીફ છે બધાય નહીં આમાં ફરજ કરીને માણસોને નિશાળમાં છોકરોને ભણવા પડશે એટલાં નિશાળમાં બધું ઉઠાવવું પડશે આ પોઝિશન છે રાજકોટ શેરમાં આ તકે વહેલામાં વહેલા તકે સ્કૂલ ચાલુ થાય એવી આપણી માંગણી છે જો આવું થશે તો બધા માટે સારું થશે સર્વે અભિયાન છે મારા એકલા માટે નથી બધા માટે છે બધા કામ થવા જોઈએ નાના માણસો ને ખૂબ ખુબ જ તકલીફ છે અનેક અનેક જગ્યાની માંગણી કરેલી છે લેખિત અરજી કરેલી છે મુખ્યમંત્રી ને બધા લખેલ છે પણ આજ સુધી કોઈ જોબ મળેલ નથી